મુંદ્રા મધ્યે વિનોદભાઈ ચાવડાના રોડ શો દરમ્યાન વિરોધ કરવા આવેલ ક્ષત્રિય મહિલાઓએ આપી પોતાની પ્રતિક્રિયા.
હલો, જય માતાજી, જય ભવાની. હું જાડેજા હર્ષદબા ધર્મેન્દ્રસિંહ, દેસલપુર કંઠી, રહેવાનું મારે મુંદ્રામાં છે. આજે અમારે બહુ સંઘર્ષ કરવો પડ્યો. અમે લોકો બધાય છેક બજારમાં જતા રહ્યા હતા અને સંતાઈને રહેવું પડ્યું, કારણ કે એ લોકોએ એટલી ભાજપવાળાએ પોલીસને, વિનોદ ચાવડા આવવાના હતા એટલે એટલી પોલીસ એ લોકોએ જે રાખી હતી ને, તો એમાં અમારું કાંઈ અમા અમે કાંઈ કરી જ ન શકીએ એમાં. એ રીતને એને એટલી પોલીસ ગોઠવી હતી. પોલીસની બંદોબસ્ત બહેનોને પણ એટલી ગોઠવી હતી અને ભાઈઓને પણ એટલી ગોઠવી હતી. અને અમે લોકો જે આ અમારું જે અસ્મિતાનો સવાલ છે, અમારા ક્ષત્રિય વિશે જે આ રૂપાલા ટિપ્પણી કરી ગયો છે, તો અમારા ક્ષત્રિય સમાજનું જે અસ્મિતાનો સવાલ છે એના માટે જ અમે આંદોલન કે રેલીમાં આંદોલન કરવા જઈએ છીએ તો અમને અટકાયત કરવામાં આવે છે. અને અમારી અટકાયત કેમ? ભાજપ સરકાર છે, નરેન્દ્ર મોદીની પાસે બધી સત્તા છે, તો તમે નરેન્દ્ર મોદી ક્ષત્રિયના બેન દીકરીઓની ને બધી બહુ મોટી મોટી વાતો કરો છો, તો અમે એક આંદોલન કરવા જઈએ છીએ તોય અમને તમે પોલીસ દ્વારા રોકવામાં આવો છો અને તમારું ભાજપવાળાનું બધું ખુલ્લેઆમ કરવાનું, તો અમારે આમાં શું સમજવાનું ભાઈ? અમે અમારા જે ક્ષત્રિય ભાઈઓ છે ને, જે એને અમે ભાજપૂતો કહીએ છીએ, એ લોકોને અમે ખાસ બંગડીઓ આપવા માટે ગયા હતા કે આટલા બધા ક્ષત્રિય ભાઈઓ છે એ લોકો હજી ભાજપમાં જોડાયેલા છે, એમને બેન દીકરીઓ સાથે આટલું બધું કર્યું હોવા છતાંય એ લોકો હજી ભાજપમાં જોડાયેલા છે. તો અમે એને કહેવા માંગીએ છીએ કે તમે બંગડીઓ જ પહેરી લ્યો હાથમાં તમારે અને ઘરે બેસી જાઓ, તમારે બહાર નીકળવાની કાંઈ જરૂર નથી. અમે જો ભાજપવાળા કે કોંગ્રેસવાળા કોઈનું અમે આંદોલન કરતા નથી. અમારે અત્યારે અમારી ક્ષત્રિય સમાજની અસ્મિતાનો સવાલ છે, એટલે અમે એની લડત માટે જ નીકળ્યા છીએ. એટલે અમે ક્ષત્રિયો થઈને મુંદ્રામાં અમે દરબાર ક્ષત્રિયો રહીએ છીએ, એટલે અમારા ગામમાં કોઈ ભાજપૂતે આજ પછી આવવું નહીં, નહીતર અમે હજી દરબારની હજી તો અમે આટલી જ બૈરા નીકળ્યા છીએ, બાકી હવે બધી લેડીસો અને બધા ભાઈઓ દરબારના ક્ષત્રિયોના રોડ ઉપર નીકળી જાશું અને બધી ધબધબાટી બોલાવી દેશું, બરાબર? એટલે જય માતાજી, જય ભવાની અને ભાજપ હાય હાય.
હાલો, જય માતાજી. મારું નામ સેજલબા ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે.
હું મુંદ્રામાં રહું છું. આજે અમારે ત્યાં વિનોદ ચાવડાની રેલી હતી, તો જણ કે અમે તો કંઈ ક્ષત્રિય સમાજની બહેનોએ ગુનો કર્યો હોય ને એમ મારા ઘરે અગાઉથી રેલી પહેલાં બે કલાક પહેલાં પોલીસ આવી અને બેસી ગઈ છે. મને બહાર નથી જવા દીધી રેલીમાં. મારી અટકાયત કરી. શું હું આતંકવાદી છું? આ શું ભાજપવાળા જાણે છે અમને કે અમારે એ ભાજપવાળા શું બીકણ છે? હવે તો પહેલાં તો અમે એમ કહેતા હતા કે અમારા જે ભાજપ પરિવારના જે ભાજપા ભાઈઓ છે ને એના બંગડી પહેરવી જોઈએ, પણ ભાજપવાળા હવે તો તમારે આખી ભાજપ ટીમને બંગડી પહેરવી જોઈએ. તમે એક લેડીઝને ઘરમાં પોલીસની લેડીઝ પોલીસની અટકાયત કરીને ઘરમાં મૂકી દીધી અને મારી બહેનો જે ગઈ પછી મને જ્યારે ઘરમાં પૂરી પોલીસ આવી અટકાયત કરી ત્યારે મારી બહેનો ગઈ છે રેલીમાં અને એમની અટકાયત કરી. એમાં જે અમારા ભાઈઓ હતા ને એ એ લોકોને છે ને જે પોલીસવાળા પણ અમારા દરબારોને જ લઈ લીધા હતા. ભાઈઓને આગળ લીધા એટલે અમે કાંઈ કહી ના શકીએ. અને અટકાયત કરીને અમારા બહેનોને બજાર વચ્ચે દવાની દુકાનમાં પૂરી નાખ્યા. એટલે શું કે આતંકવાદી છીએ? અત્યાર સુધી વિરોધ અમે મહિનાથી કરીએ છીએ. અમે કાંઈ શું સમાજને કોઈ પણ દુકાને કાંઈ પણ અમે કાંઈ નુકસાન કર્યું છે તો શું અમે આતંકવાદી છીએ? તો અમને કેમ આવું કરવામાં આવે છે? અમે તો હવે અત્યાર સુધી તો બહુ હવે પણ અમે ભાજપનો બીજો ચહેરો જોઈ લીધો છે. બહેનો ભાઈઓ કરનારા મોદી સાહેબ જે એમને છે ને મહિનાથી અમારા ક્ષત્રિય સમાજનો અવાજ નથી સંભળાતો. અને રાહુલજીએ સેજ રાજા રજવાડા માટે પૂછ્યું હતું, ખાલી બોલ્યા હતા એ રજવાડા વિશે બોલ્યા હતા, બહેનો બેટીઓ માટે નહોતા બોલ્યા, તોય એમનો એમનો અવાજ સંભળાણો છે. એટલે અમે સખત વિરોધ કરીએ છીએ, ખુલ્લેઆમ ભાજપના વિરોધ કરીએ છીએ અને દુશ્મનનો દુશ્મન. એટલે હવે અમે છે ને કોંગ્રેસને જ વોટ આપશું ખુલ્લેઆમ. અને અટકાયત કરે, અમે જોઈએ છે કોની તાકાત છે.